હાલો મિત્રો, કેમ છો? અમારા લખમણભાઈ સાબલિયાની ચેનલની અંદર નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. તમને બધાને એમ થાય કે આ કાળુભાઈ કોના ઓલામાં આવી ગયા, તો અમારા લખમણભાઈ સાબલિયા નવો બ્લોગ શરૂ કરવાનો છે. એના બ્લોગની શરૂઆત હું કરી દઉં છું. તો અમારા લખમણભાઈ કોને કોને મળવા આવ્યા છે, બધાની સાથે મારે તમને મેળવવાના છે. તો પહેલાં તો જાણે અમારા ચેનલના માલિક છે એ અમારા લખમણભાઈ સાબલિયા અને લખમણભાઈ, હાલો આપણા મિત્રોને બધાની સાથે આપણે મુલાકાત કરી લેવી.
બધાને. તો આ આપણા રઘુભાઈ ઝાપડિયા, એમને પણ ચેનલ સપોર્ટ કરજો. અને આ આપણા દિલીપભાઈ સાબલિયા, અમને પણ ચેનલ છે, એમને બધા મિત્રો સપોર્ટ કરજો. અને આ આપણા મુન્નાભાઈ ડાભી, એમને પણ ચેનલ છે, જબરદસ્ત ચાલે છે. અને આ અમારા કાળુભાઈના સુપુત્ર.
દીકરા છે, સુપુત્ર, હા, જયદીપભાઈ છે.
જયદીપભાઈ.
હા હા
એમને પણ મળવા આવ્યા છે.
કાંઈ વાંધો નહીં. હાલો, હવે તો હું મને તો તમે બધાએ મળી લીધું છે, તો હું તો એ લખમણભાઈના મિત્ર જ છું. એટલે વિડીયોમાં બન્યા રહ્યો, ક્યાં આવ્યા છીએ, ક્યાં જવાનું છે. સરસ મજાનો અમારા લખમણભાઈનો બ્લોગ આવવાનો છે, તો વિડીયોમાં બધા બન્યા રહેજો.
હાલો મિત્રો, આપણે આવ્યા છીએ ઘેલા સોમનાથના દર્શને. તો આપણે ઓલરેડી ગેટે પહોંચી ગયા છીએ અને અંદર હાલો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. અંદર કરાવું બધા મિત્રોના દર્શન મહાદેવ. આપણે મહાદેવના દર્શને આવી ગયા છીએ, તો સૌથી પહેલાં તમને શહીદ સ્મારકના દર્શન કરાવી દઉં છું બધા મિત્રોને. તો સુરાપુરા દાદાના દર્શન કરી લેજો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. હમણે મહાદેવના દર્શન કરાવું બધા મિત્રોને. ત્યાં.
હલો બધા મિત્ર, આપણે આવી ગયા છીએ ગાર્ડનમાં ફરવા. તો જોઈ લો, ઓલરેડી ગાર્ડન સોમનાથ મહાદેવ મંદિરની અંદર મોટું જબરદસ્ત ગાર્ડન છે. તો બધા યુટ્યુબ મિત્ર એક સાથે ફરવા આવી ગયા છે. જો કાળુભાઈ છે, દિલીપભાઈ છે, રઘુભાઈ છે.
ઘટવું ન જાય મારા વાલાને ફૂલ સપોર્ટ કરજો, વિડીયો જોજો, લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઇબ કરજો.
અને જોઈ લો, મસ્ત મને મસ્ત મજાનું અહીં છે લોકેશન, જોરદાર, એમાં કાંઈ ના ઘટે, પણ બહુ મજા આવે હો.
આકલા કરો એવા આમાં નથી થતા.